હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મોજમાં? સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. હું આવ્યો છું સવાર સવારમાં માતાજીના દર્શન કરવા ચોટીલા મંદિરે. તો મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલા બધા શ્રદ્ધાળુઓ સવાર સવારમાં માતાજીના દર્શન કરવા આવેલા છે. તમે જોઈ શકો છો. આ મારા બે ભાઈઓને પણ બ્લોગમાં લઈ લીધા. સવાર સવારમાં એ આવેલા હતા. તો મિત્રો, ફાઇનલી હવે અમે ડુંગરો ચડવાનું શરૂ કરીએ છીએ. માતાજીનું નામ લઈને તમે બ્લોગમાં બન્યા રહેજો. તમને પણ માતાજીના દર્શન કરાવશું અને બહુ મજા આવશે. તો મિત્રો, થોડાક પગથિયા ચડ્યા તે થાકી ગયા તો આરામ કરવા ઘડીક ઊભા રહ્યા અને તોય પણ માતાજીનું નામ લેતા લેતા ચડી જઈશું અને બહુ ચઢાણવાળા પગથિયા આવી જાય છે. તો મિત્રો, હું તમને ડુંગર ઉપરથી દેખાડું કેટલા બધા શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા આવે છે. ડુંગરો ચડીને તમે જોઈ શકો છો કેટલા બધા શ્રદ્ધાળુઓ શ્રદ્ધાળુઓ આવે છે માતાજીના દર્શન કરવા. તો મિત્રો, અડધો ડુંગરો ચડી ગયા છે ને થોડોક ડુંગરો બાકી છે. હમણાં તમને માતાજીના દર્શન કરાવું મસ્ત મજાના. તમે બ્લોગમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, ડુંગરો ચડીને માતાજીના દર્શન કરવા અમે અંદર આવી જ ગયા. તમે જોઈ શકો છો કેટલા બધા શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા આવેલા છે અને ગળદી પણ બહુ છે. હું તમને માતાજીના સરખાઈથી દર્શન કરાવું છું. તો મિત્રો, તમે માતાજીના દર્શન કરી શકો છો. સામને માતાજી છે અને માતાજી પાસે પ્રાર્થના કરવી સૌને હાજર નિર્વાહ રાખે અને બધાની મનોકામના પૂરી કરે અને અમે પણ પ્રાર્થના કરવી અને અમે પણ દર્શન દર્શન કરી લેવી. ચલો તો મસ્ત મજાના માતાજીના દર્શન પણ કરી લીધા. ને અહીંયા જુઓ તો માતાજીનું સિંહ પણ છે. મિત્રો, મા નામનું આ રાખેલું છે. ઘણા બધા શ્રદ્ધાળુઓ ફોટા અને સેલ્ફી પાડે છે. અમે પણ ઘણા બધા ફોટા સેલ્ફી પાડી. ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા આવેલા છે, તમે જોઈ શકો છો. અને આ મા નામનું છે, બહુ મસ્ત છે અને ફોટાને બહુ બધા પાડે છે. તો મિત્રો, મસ્ત મજાના સૂરજ દાદા બી નીકળી ગયા છે અને તડકો પણ મસ્ત લાગે છે. અને અહીંયા મંદિરની સામે તડકો લાગે. આ મંદિર છે, મંદિરની અંદર તમે બહુ અમે ફર્યા અને મજા પણ બહુ આવે છે. સૂરજ દાદાના આનંદ લેવી છે તડકાનો અને બહુ મજા આવે છે. વાગી ગયા છે અને અને મસ્ત મજાના સૂરજ દાદા પણ નીકળી ગયા છે.
તો મિત્રો, ચોટીલાનો નજારો જોઈ શકો છો. ચોટીલા સિટી काफी खूबसूरत है, देखने में अच्छा है।
તો મિત્રો, મંદિરમાં ઘણું બધું ફર્યા અમે અને પછી માતાજીના દર્શન કરી નીચે ડુંગરો ઉતરવા માંડ્યા અને અમારે હવે પછી ઘરે જવાનું હતું. અને આ તડકો હતો એટલે ઘડીક ઊભા રહી ગયા અને મજા આવતી હતી, તડકાનો આનંદ લીધો. નીચે ધીરે ધીરે ઉતરવા માંડ્યા અને મજા આવી અને ઘડીક આરામ બી કર્યો, બહુ મજા આવી, ઘડીક આરામ બી કરી લીધો.
મિત્રો, અત્યારે દસ વાગ્યા છે. દસ વાગ્યાનો નજારો તમે જોઈ શકો છો મંદિરનો. આ એટલું માણસ છે. દસ વાગ્યાનો નજારો તમે દેખ શકો. મિત્રો, આ બધી નાળિયેર, શ્રીફળ જે ભાઈ લેવું હોય એ દુકાન છે. આ મંદિર છે, આગળ સ્ટોલ રાખેલા છે બધે મંદિરના. સ્ટોલ છે બધે માતાજીની શુભી જે કઈ લેવું હોય.
તો મિત્રો, અમે પાંચ વાગ્યા આવ્યા હતા તો ધર્મશાળા, આ ધર્મશાળામાં રોકાણા હતા. બહુ મસ્ત આશ્રમ છે, તમે જોઈ શકો છો. સુવિધા નાહવા ધોવાની બધું છે ને આ મંદિર છે. આ બહુ મસ્ત સુવિધા છે. આશ્રમ એ બહુ સારો છે અને અમે અહીંયા રોકાણા હતા. ગમે ત્યારે આવે એટલે અહીંયા જ રોકાવી. ને આ આશ્રમ છે ને મંદિર એ બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો. ને આ બધા ફરે ફરે છે, મંદિર એ મસ્ત છે.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? એક નવા વ્લોગમાં મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને રાતે જ ઘેર આવી ગયા હતા ચોટીલાથી અને વ્લોગનું એન્ડિંગ નહોતું કર્યું, એટલે વ્લોગનું એન્ડિંગ અત્યારે કરું છું. આ બ્લોગ મિત્રો અહીંયા જ તે, અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. મિલતે એક નેક્સ્ટ બ્લોગ મેં, તબ તક લે બાય.